ભારતીય જિલ્લા કલેક્ટર આપવામાં આવ્યું આવેદન પત્ર જય હિન્દ આપ જોઈ રહ્યા છો લોક દર્પણ ન્યૂઝ નેટવર્ક ગુજરાત નો પોતાનો ભારતના ચૂંટણી પંચ દ્વારા સઘન મતદાર યાદી સુધારના કાર્યક્રમ બે હાજર પચીસ અંતર્ગત

મતદાર યાદી સુધારના કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એમાં જે મતદારો જિલ્લા બહાર છે પોતાની રોજગારી કે મજૂરી અર્થે ખેતમજૂરી માટે બહાર ગયા છે આવા મતદારોનું નામ મતદાર યાદીમાંથી કમી ન થાય એની કાળજી લેવા માટે તથા આ મતદાર યાદી સુધારના કાર્યક્રમની અવેરનેસ જનજાગૃતિ આંતરિયાળ વિસ્તારો સુધી પહોંચે અને ગ્રામ પંચાયતો ઉપર એના હેલ્પ સેન્ટર શરૂ થાય બે હજાર બે ની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની વાત કરવા માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે